તો અસામાજિક તત્વોના ત્રાસને લઈને અંબાજી સંપૂર્ણપણે બંધ જોવા મળી રહ્યું છે. મહત્વની બેઠક વચ્ચે જ અંબાજી સંપૂર્ણ બંધ છે. આજે ભાદરવી પૂનમને લઈને બેઠક મળવાની છે. વારંવાર હુમલો અને લૂંટની ઘટનાઓને લઈને વેપારીઓમાં ભારે રોષ છે. વેપારીઓ પર કરવામાં આવી રહ્યા છે હુમલા અને આ હુમલાને લઈને વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યું છે. સોમવારે મંત્રીના ભાઈના સ્ટોર પર પણ હુમલો કરાયો હતો, ત્યારે અંબાજીના વેપારીઓએ સ્વયંભૂ બંધ પાળ્યો છે. છેલ્લા 2 મહિનાથી ક્રાઇમની ઘટનામાં અંબાજીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને પગલે વેપારીઓમાં ભારોભાર રોષ છે અને સંપૂર્ણ બંધ રાખીને આજે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
પોલીસ જોડે એ જ અપેક્ષા છે અમારી કે અમને સાથ સહકાર મળે અને આવી જે ઘટનાઓ ઘટી રહી છે તે બંધ થાય.
ભાદરવી પૂનમ બી સામે આવી રહી છે, એના લઈને કેવો માહોલ ઊભો થાય?
બસ સુરક્ષા હોવી જોઈએ, કેમ કે યાત્રાની સુરક્ષા કરવાની જવાબદારી પોલીસની છે અને અંબાજી ગ્રામજનોની બી સુરક્ષા કરવાની જવાબદારી પોલીસની છે. અમારી એક જ માંગ છે કે અંબાજીમાં જે અસામાજિક તત્વો, જે લુખ્ખા તત્વો તોફાન મચાવી રહ્યા છે તે બંધ થાય. અત્યારે પરિસ્થિતિ નહીં સુધરે તો એના માટે યોગ્ય જે પગલાં લેવાશે બધા વેપારીઓ જોડે લઈ અને અમે ગાંધીનગર જવું હશે તો પણ જશું.
29 જુલાઈના રાતના જે હાદસો થયો છે ત્યારબાદ પોલીસે પણ કડક કાર્યવાહી કરી છે અને 3 આરોપીને પકડીને પણ લાયા છે અને 3 આરોપી ફરાર છે અને ગ્રામજનોએ આ બાબતને લઈને પણ સહયોગ આપ્યો છે અને બજાર સ્વયંભૂ બંધ રાખવાની પણ માંગ કરી છે. બજાર બંધે ગ્રામજનોની પણ એવી ડિમાન્ડ છે કે હવેથી આવી કોઈ બી કોઈના સાથે પણ ઘટના ન થાય તેના માટે ડિમાન્ડ કરે છે ગ્રામજનો.